Good evening, praise Lord, hallelujah. સાંજની સલામ. પ્રભુ તમને આશીર્વાદ આપો. હા, પ્રભુઓના પ્રભુ અને રાજાઓના રાજા તમને આશીર્વાદ આપો. પ્રભુનું સુંદર વચન આપણી પાસે છે. યહોવા તમારા માટે યુદ્ધ કરશે ને તમારે શાંત રહેવું. હાલેલુયા. હા, આપણા ઈશ્વર પર જો ભરોસો રાખીશું, વિશ્વાસ કરીશું, શાંત રહીશું, તો આપણે આપણા જીવનમાં તેમની મોટી દયા, કૃપા, કરુણા જોયા વગર આપણા બિછાનામાં સુવાના માટે જવાના નથી. Praise Lord, hallelujah. લુકની લખેલી સુવાર્તા, 15મો અધ્યાય, જ્યાં આગળ આપણે વાંચીએ છીએ ઉડાવ દીકરાની વાત, નહીં? અને ખરેખર આ વાર્તા આપણને બધું બહુ શીખવાડે છે. જેટલી વાર વાંચો એટલી વાર તમને એમાંથી નવી નવી રીતના પ્રભુ શીખવાડે, મદદ કરે અને નવા નવા તમને પ્રભુ એમાંથી વચનો દ્વારા નવી બાબતો શીખવાડે, નવા રસ્તાઓ બતાવે, જીવન જીવવાના માટે શીખવાડે, જે બાબતો ન કરવી જોઈએ, જે બાબતો ન કરવી જોઈએ એ બાબતો શીખવાડે, નહીં? અને ઘણું બધું પ્રભુ આપણને જ્યારે આપણે વારે ઘડીએ શાસ્ત્ર ભાગ વાંચીએ છીએ ત્યારે પ્રભુ એમાંથી આપણી સાથે વાત કરે છે, નહીં? અને જો તમે જુઓ તો જે બાબતો એને ઘરેથી દૂર લઈ ગઈ, એમાં જો આપણે જોઈએ તો તેની અધીરાઈ. કઈ અધીરાઈ? પિતાનો વારસો, નહીં? એણે જરા પણ રાહ જોઈ નહીં, કારણ કે આપણે જાણીએ છીએ કે જેમ જગતમાં વ્યવસ્થાઓ છે કે જ્યારે પિતા નથી રહેતા ત્યારે પિતાની બધી મિલકત ભાઈઓમાં વહેંચાય છે, નહીં? અત્યારે બહેનોમાં પણ વહેંચાય છે, એ અલગ બાબત છે, પણ તેણે એ સમય સુધી રાહ ના જોઈ. અને બીજા શબ્દોમાં કહીએ બીજી બાબત તો એ ઉતાવળ કહી શકે. તમે જોજો તો ત્યાં લખ્યું છે, ઘરેથી નીકળી જવાની ઘણી ઉતાવળ કરી. સંપત્તિ મળતા બધું ભેગું કરીને કે છે એ દૂર દેશમાં ચાલ્યો ગયો. પેલી એની અધીરાઈ, આ મિલકત મારી છે, મળવાની છે, એની રાહ જોઈ નહીં. બીજી બાબત, જેવું બધું મળ્યું એવું ફટાફટ બધું ભેગું કરી અને કહે છે એ ઉતાવળે દૂર દેશમાં ચાલ્યો ગયો. પછી એના પછી બીજી પણ બાબત એણે જે કરી, એ એણે સંપત્તિ ઉડાવી દીધી અધીરાઈના લીધે, ઉતાવળ કરીને. અને બીજી, મતલબ કે ત્રીજી બાબત એણે એવી કરી કે બદફેલીમાં બધી સંપત્તિ ઉડાવી દીધી. બદફેલીમાં.
ખરાબ કામોમાં. અને આપણે બધા પુખ્ત વયના છે, આપણે જાણીએ છીએ કે એણે શું શું કર્યું હશે નહીં, અને બધી બાબતો એ પ્રમાણે તેણે કરી. પછી શું થયું? જરૂરિયાત ઊભી થઈ. જરૂરિયાત કેમ ઊભી થઈ? કેમ કે બધું ખલાસ થઈ ગયું. ઉતાવળે એણે બધું કામ કર્યું. અધીરાઈના લીધે બાપનો વારસો મળેની રાહ ના જોઈ, ઉતાવળ કરીને બધું ભેગું કરીને ચાલ્યો ગયો. સંપત્તિને ઉડાવી દીધી. ઉડાવી દીધી એટલે ખતમ થયું. ખતમ થયું એટલે જરૂરિયાત ઉત્પન્ન થઈ, ભૂખ લાગી અને સિંગોથી પેટ ભરવાનું મન થયું અને કંગાલ હાલતમાં આવી પડ્યા. કંગાલ હાલતમાં તે આવી પડ્યો. અમીર ઘરનો માણસ, આજના જમાનામાં કહીએ સમૃદ્ધ કુટુંબ, પૈસે ટકે સુખી, સર્વ વાનાથી સંપન્ન એવું પરિવાર, એવું કુટુંબ, જેમાંથી એ છૂટો પડ્યો. અથવા હું એવું પણ કહું છું ઘણીવાર કે જ્યાં ઈશ્વરની સંગતિ હતી, જ્યાં ઈશ્વરનું રાજ હતું, જ્યાં ઈશ્વરની કૃપા હતી, કરુણા હતી, દયા હતી, જ્યાં ઈશ્વરનો આનંદ હતો, જ્યાં ઈશ્વરની શાંતિ હતી, એ બધું છોડીને એ જગત તરફ નીકળી ગયો. જગત તરફ, જગતના જીવન તરફ, જગતની જે બધી બાબતો જે તેણે સાંભળી હશે, જોઈ હશે, એ બધી બાબતો કરવા માટે ઉતાવળો થયો. પત્ની વિશે લખ્યું નથી, એકલો હતો. આપણે એવું માનીએ છીએ, બધા વાંચન પરથી એવું સમજી શકીએ છીએ. એટલે એણે બહુ અલગ રીતે એ જીવન તેણે એ સમય પસાર કર્યો હશે, એ આપણે એવું સમજી શકીએ છીએ. આ બાબતો બધી એને એના ઘરેથી દૂર લઈ ગઈ. ઘરે જે પાછી લાવનાર બાબત હતી, એમાં જો આપણે જોઈએ તો તે ભાનમાં આવ્યો, તેની ભૂલ સમજાઈ અને બહુ સરસ શબ્દ છે કે સચેત થયો, સચેત થયો અને પસ્તાવો કરે છે. આકાશ અને પૃથ્વીના દેવની સામે તેણે કે પાપ કર્યું છે. પિતા, હું હવે તમારો દીકરો કહેવાને યોગ્ય નથી રહ્યો. એક વખત એક દીકરીએ એના પિતાને આવું કહ્યું હતું કે પિતા, મેં ભૂલ કરી છે, મને માફ કરો.
પણ એ પિતાએ દીકરીને માફ ના કરી અને માફ કર્યા વગર જ એ પિતાનું જીવન એક દિવસ પૂરું થઈ ગયું. અહીં આગળ ઉડાવ દીકરાને તેનું ભાન થયું. ત્યાર પછી બહુ સરસ એક કામ કરે છે, જે તેને ઘર તરફ લઈ જાય છે, નિર્ણય કરે છે, ડિસિઝન લે છે ઘેર પાછા જવાનો, નવી શરૂઆત કરવાનો. હાલેલુયા. પછી જોઈએ તો કે છે તે ઉઠ્યો. માત્ર નિર્ણય જ નથી કર્યો, ખાલી વિચાર્યું નહીં, પણ તે ઊભો થયો અને બાપના ઘર તરફ ચાલવાની તેણે શરૂઆત કરી. ઇમિડિયેટ આપણે ડિસિઝન લઈએ છીએ, પણ આપણે તેનો અમલ કરતા નથી, વાલા મિત્રો. અને અમલ ન કરવાના કારણે, વાલા મિત્રો, ઘણી બધી વખત આપણે ઘણી બધી ઓપોર્ચ્યુનિટીઝ, તક જે ઈશ્વર પાસેથી મળે છે એને આપણે ગુમાવી દઈએ છીએ, વાલા મિત્રો, એને આપણે ગુમાવી દઈએ છીએ. તે ઉઠ્યો, માત્ર નિર્ણય જ નહીં પણ ઊભો થયો અને બાપના ઘર તરફ ચાલવાની શરૂઆત કરી. હાલેલુયા. ત્યારબાદ તેણે કબૂલાત કરી, મેં પાપ કર્યું છે. મેં પાપ કર્યું છે. ઘણા બધા લોકો આજે પણ એવું સ્વીકારવા તૈયાર નથી કે હું પાપી છું. એવું જ કે અમે તો બહુ પવિત્ર જીવન જીવે છે, અમે બહુ શુદ્ધ જીવન જીવીએ છીએ, અમે ઈશ્વરને ગમતું જ બધું કરીએ છીએ. પણ કોઈ માણસ સંપૂર્ણ નથી. જેઓ સ્ત્રીના પેટે જન્મ્યા છે, વચન કહે છે બધા પાપી છે. પણ અહીંયા આગળ ઉડાવ દીકરો કબૂલાત કરે છે. હાલેલુયા. છેલ્લી બાબત, થોડી વારમાં જ તે બાપની ગોદમાં આવી ગયો, તેનો સ્વીકાર થયો. એને ઘરે લાવનાર જે બાબત, એનો નિર્ણય, તેને ભાન થયું, તે ઉઠ્યો, કબૂલાત કરી અને આ બધી બાબતો જાણે એના પિતાએ નોંધમાં લીધી, માફ કર્યો, પિતાની બાહોમાં આવી ગયો, જોડા મળ્યા, કપડાં મળ્યા, હાથમાં વીંટી નાખી અને સરસ પકવાન ભોજન પણ તેને મળ્યું. એટલું જ નહીં, બાપનો પ્રેમ મળ્યો. મોટો ભાઈ જ્યારે કહે છે કસબડો પાછળ કે જેને ઉડાવી દીધું, ત્યારે પિતા એનો પક્ષ લે છે. કયા કયા બાળકનો પક્ષ લે છે? એની સાથે રહેતો તો એ ના વાલા મિત્રો, જે ચાલ્યો ગયો તો પાછો આવ્યો. એનો પિતા એને ધમકાવે છે મોટા દીકરાને. ધમકાવવાની જરૂર નાના દીકરાને જાણતી, તે આવું કર્યું, આમ કર્યું, પેલું કર્યું, પણ મોટા દીકરાને કહે છે, તારે ખુશ થવું ઉચિત હતું, કેમ કે તારો ભાઈ મરી ગયો હતો પણ તે જીવતો થયો છે, ખોવાઈ ગયો હતો પણ તે પાછો મળ્યો છે. Hallelujah, praise the lord. આપણે પણ આપણા પ્રભુની પાસે પાછા ફરીએ. હાલેલુયા. દેવની પાસે જઈએ અને જુઓ આપણા પિતા પણ કેવા આપણને ગોદમાં ઉઠાવી લે છે. Hallelujah, praise the lord. આજે જ નિર્ણય કરીએ અને પ્રભુની તરફ પાછા ફરીએ. પ્રાર્થના કરીએ. વલ્લા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. અને પ્રભુ, આભાર માનતા માનતા, સ્તુતિ કરતા, આરાધના કરતા પ્રભુ તમારા ચરણોમાં અમે નમી જઈએ છીએ રાજા. અને પ્રભુ, આખા દિવસને માટે પ્રભુ અમે આભાર માનીએ છીએ. આખો દિવસ તમે અમારી સાથે રહ્યા, અમારી સંભાળ લીધી, અમારી કાળજી લીધી, અમને ખોરાક, વસ્ત્ર, અન્ન પાણી આપ્યા, અમારી જરૂરિયાતો પૂરી પાડી પ્રભુ પિતા, અમને તંદુરસ્ત રાખ્યા. અને જ્યાં જ્યાં પ્રભુ અમે તમને વિનંતી કરી, હાક મારી, પ્રાર્થના કરી, તમે અમારું સાંભળ્યું, અમને સંભાળ્યા, બચાવ્યા પ્રભુ પિતા, અમારું રક્ષણ કર્યું પ્રભુ. એના માટે પ્રભુ અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ પ્રભુ. અને પ્રભુ આભાર માનતા, સ્તુતિ કરતા પ્રભુ તમારા ચરણોમાં નમી જતા વિનંતી કરીએ છીએ, આગળના સમયમાં પણ તમે અમારી સાથે રહો, અમારી સંભાળ લો, અમારી કાળજી લો, અમને દોરવણી આપો અને અમને જ્ઞાન બુદ્ધિને ડાપણ આપો, તમારા માર્ગમાં ચાલતા શીખવો અને દરેક એ બાબતો જે પ્રભુ તમને પસંદ નથી એ અમારામાંથી અમને દૂર કરવાના માટે પ્રભુ તમે બતાવો પ્રભુ, હિંમત આપો, બળ આપો અને એવી બાબતોથી પ્રભુ અમે પાછા ફરીએ, દૂર કરીએ અને પ્રભુ અમે તમારા દ્વારા આશીર્વાદિત થઈએ પ્રભુ, એવું તમે થવા દો. હા પ્રભુ, જે ભૂલો, જે ગુનાઓ અમે જાણી જોઈને કરી છે પ્રભુ, અમે વિનંતી કરીએ છીએ કે પ્રભુ અમને માફ કરો. પિતા, તમારા વહાલા દીકરા પ્રભુ ઈસુના લોહીનો દાવો કરીએ છીએ કે પ્રભુ અમને માફ કરો, અમારી ભૂલો, અમારા પાપ ગુના માફ કરો, અમને શુદ્ધ કરો અને જે કંઈ આશીર્વાદો અત્યાર સુધી અમારા રોકાઈ ગયા છે પ્રભુ, તમે આશીર્વાદો અમને પાછા આપો પ્રભુ. આગલો ને પાછલો વરસાદ પ્રભુ, જેમ પ્રભુ આપવાનું વચન આપ્યું છે પ્રભુ, અમે કબૂલ કરીએ છીએ એ વચનને પ્રભુ, કે પ્રભુ તમે અત્યારે પ્રભુ જે આશીર્વાદો પ્રભુ છેલ્લા 3 માસથી અમારા જીવનમાં અટકેલા છે પ્રભુ, એ આશીર્વાદને માટે તમારી આ ચરણોમાં નમી જતા પ્રભુ અમે તમને વિનંતી કરીએ છીએ.
પ્રભુ, એ આશીર્વાદોથી અમને ભરી દો, અમારી ભૂલો માફ કરો અને પ્રભુ, અમારા હૃદયની ઈચ્છાઓ પ્રમાણે, દરેક સાંભળનારના વિશ્વાસ પ્રમાણે તમારી મોટી દયા અને કૃપા અને કરુણા તેમના પર થવા દો. પ્રભુ, જેટલા વિશ્વાસથી અમે પ્રાર્થના કરી રહ્યા છે, તમને હાક મારી રહ્યા છે, એટલા વિશ્વાસ સાથે જગતના તમામ લોકો, તમામ જાતિઓ ને પૃથ્વી પર વસતા તમામ લોકો તમને હાક મારે, તમારી ઓળખાણ મળે, તમારા પર વિશ્વાસ કરે, તમને દેવના દીકરા તરીકે કબૂલ કરે. જેમ આકાશમાં તેમ પૃથ્વી પર તમારું રાજ્ય આવે, જેમ આકાશમાં તેમ પૃથ્વી પર પ્રભુ તમારી ઈચ્છા પૂરી થાય, એવું બહુ જલ્દીથી થવા દો પ્રભુ. અમે બધા તમારા રાજ્ય અને ન્યાયપણાને શોધનારા બનીએ પ્રભુ. અમે બધા નદીની પાસે રોપાયેલા ઝાડ જેવા બનીએ પ્રભુ પિતા. પ્રભુ, અમે શીર બનીએ પ્રભુ, અને પ્રભુ, અમે ઉછીનું આપનાર બનીએ પ્રભુ પિતા. અને પ્રભુ, અમારા ઘરોમાંથી આશીર્વાદના ઝરાઓ ફૂટી નીકળે એવું તમે થવા દો પ્રભુ. પ્રાર્થના કરીએ છીએ પ્રભુ પિતા, જેઓ માંદા છે તેમના પર તમારો રક્તનો છંટકાવ લઈએ છીએ. તેઓને સાજા કરો પ્રભુ, શુદ્ધ કરો, પવિત્ર કરો. કેન્સરમાંથી પણ સાજા થાય, ડાયાબિટીસમાંથી સાજા થાય, લકવામાંથી સાજા થાય, જીવલેણ રોગમાંથી અને નાના મોટા રોગમાંથી, જે કંઈ લેબ ટેસ્ટમાં પ્રભુ જે રોગ આવ્યો છે દૂર થઈ જાય તેમના શરીરમાંથી, સાજાપણું મળે એવું તમે થવા દો પ્રભુ. તમામ લડાઈ ઝઘડા દૂર કરો, કોર્ટ કેસ, એફઆઈઆર, ખોટા તુમ્મતો ખાલી કરો પ્રભુ. લગ્નનો આશીર્વાદ આપો પ્રભુ, બાળક ધનનો તમે આશીર્વાદ આપો, વિદેશ જવાના માર્ગોને પ્રભુ તમે ખુલ્લા કરો, આશીર્વાદિત કરો, ભણવાના માટે, કુટુંબ સાથે પ્રભુ રહેવાના માટે અને જોબ કરવા માટે અને વિદેશમાં આશીર્વાદોને ખુલ્લા કરો પ્રભુ પિતા. હા પ્રભુ, જુદી જુદી પરીક્ષાઓ જે આપી રહ્યા છે પ્રભુ, એમાં તમે તેમને પાસ કરો. લગ્નનો આશીર્વાદ આપો, બાળકધનનો આશીર્વાદ આપો, નાણાંનો આશીર્વાદ આપો, લોનનો આશીર્વાદ આપો, મકાનનો આશીર્વાદ, મકાન ખરીદી શકે, વેચી શકે પ્રભુ, એવી મોટી કૃપા, દયા અને કરુણા તમારા બાળકો પર થવા દો પ્રભુ. ખાસ પ્રભુ, વિધુરો, વિધવા બહેનો, અનાથોની પર તમે સાથે રહો. મંદબુદ્ધિના લોકો, માનસિક રોગીઓ, વિકલાંગોની પણ તમે સાથે રહો પ્રભુ. ખોટા તોમતો, કોર્ટ કેસ, એફઆઈઆરને તમે ખાલી જ કરો પ્રભુ, એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ પિતા. જેઓ ગેરમાર્ગે દૂર રહ્યા છે, નશાઓમાં છે, ખરાબ આદતોમાં છે, સંગમાં છે, સોબતોમાં છે, ડ્રગ્સ લઈ રહ્યા છે પ્રભુ, તમે તેમને શુદ્ધ કરો, પવિત્ર કરો પ્રભુ, એવી અમે પ્રાર્થના કરીએ છીએ. પાછા ફરે, પસ્તાવો કરે એવું થવા દો પ્રભુ. તમારા બાળકો તરીકે તમારી આગળ નમ્યા છે ત્યારે પ્રભુ અમારી પણ સાથે રહો, અમારી મિનિસ્ટ્રીને આશીર્વાદ આપો પ્રભુ. જે વાનાની અગત્યતા છે પ્રભુ, કૃપા કરો, દયા કરો પ્રભુ. તમારા દૂતો દ્વારા પ્રભુ તમે એ સહાય અને મદદ મોકલી આપો પ્રભુ, એવી અમે પ્રાર્થના કરીએ છીએ. અમારા બધા દરવાજા ખુલ્લા થાય પ્રભુ. જે કંઈ પ્રભુ અમારી ભૂલોના લીધે અમે ગુમાવ્યું છે પ્રભુ, અમે પસ્તાવો કરતા તમને વિનંતી કરીએ છીએ, એ અમને આશીર્વાદ સાથે પાછું મળે એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ.
હા પ્રભુ, વોટ્સઅપ, ફેસબુક, યુટ્યુબની સેવાઓને તમે આશીર્વાદિત કરજો પ્રભુ પિતા. અને પ્રભુ, બુધવાર શુક્રવારની અમારી સંગતોને આશીર્વાદિત કરજો પ્રભુ પિતા. અને પ્રભુ, અમે પ્રભુ તમારીને વિનંતી કરીએ છીએ, નહેમ્યાની જેમ અમારી પ્રાર્થના તમે સાંભળજો પ્રભુ. જેમ મરતા ચોર પર દયા કરી એમ અમારા પર દયા કરજો. અને પ્રભુ, આજે જે કંઈ વચનો વાવ્યા છે પ્રભુ પિતા, એ ઉગી નીકળે અને પ્રભુ 100 ગણા, 80 ગણા, 60 ગણા ફળ આપે એવું તમે થવા દેજો. આગળના સમયમાં અમારી સાથે રહેજો, નાના મોટા પાપોના માફ કરજો અને સવારમાં તમારું નામને તક આપજો માગતા પ્રભુ ઈસુમાં આટલું સાંભળો દેવ બાપ, માન્ય કરજો. આમીન, આમીન, આમીન.